નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો વીડિયો લાઈક આપી અને પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટની વાત કરી લેવી તો મિત્રો, રાજકોટમાં આજે નીચો ભાવ ત્રણ હજાર એકસો તેત્રીસથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર એકસો ચાલીસથી ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુધી. ગોંડલની વાત કરી લેવી તો ખેડૂત મિત્રો, ગોંડલમાં આજે નવા જીરાના ભાવ ત્રણ હજાર નવસો બત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જૂના જીરાની વાત કરી લેવી તો જૂનાના ત્રણ હજાર ત્રણસો ચોવીસથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો બારથી ચાર હજાર ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા સુધી. અમરેલી બે હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો ને બેતાળીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર પાંચસો ચુમ્માલીસથી ચાર હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો અડસઠથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર પાંચસો ત્રેવીસથી ચાર હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર આઠસો બત્રીસથી પાંચ હજાર રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો બોતેરથી ચાર હજાર ચારસો ને ચોસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. વાવ બે હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.